વડોદરા શહેર લાલબાગ અતિથિગૃહમાં બ્યુટી પાર્લર, નેલ આર્ટ તેમજ મહેંદી કોમ્પિટિશન અને સેમિનાર યોજાયો. વડોદરા શહેરના લાલબાગ અતિથિગૃહમાં બ્યુટી પાર્લર, નેલ આર્ટ તેમજ મહેંદી કોમ્પિટિશન અને સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં વડોદરા શહેર અને આસપાસના અલગ અલગ શહેરોમાંથી મોટી સંખ્યામાં યુવતીઓએ ભાગ લીધો હતો. આ સેમિનારમાં અલગ અલગ બ્યુટી, હેર, નેલ અને મહેંદીની પ્રોડક્ટના સ્ટોલનું પણ સેમિનારમાં આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં અલગ અલગ કંપનીઓએ પોતાની પ્રોડક્ટનું વ્યાજબી ભાવના સેલ લગાવ્યા હતા. તેમાં સૌથી વધારે આકર્ષણનું કેન્દ્ર અલીઝા મહેંદી આર્ટના સ્ટોલ પર વધારે ઘસારો જોવા મળ્યો હતો.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું.
તેમાં તેમના દ્વારા પોતાના ગૃહ ઉદ્યોગની ઓર્ગેનિક પ્રોડક્ટ સ્ટોલ પર મૂકવામાં આવી હતી, જેમાં કોઈ પણ પ્રકારની આડઅસર વગરની અલગ અલગ પ્રોડક્ટ પોતે બનાવી માર્કેટમાં વેચાણ કરે છે અને અલીઝા મકરાણી The human care foundation
દીવ મિરર News જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું પાયલ બાંભણિયા.
વડોદરા જિલ્લાના મહિલા ટીમના પ્રમુખ પણ છે અને તે પોતે એક ફેમસ મહેંદી આર્ટિસ્ટ પણ છે.
આજના મુખ્ય સમાચાર દેશ વિદેશ ગુજરાત રાજ્યના તાજા બ્રેકિંગ સમાચાર નિહાળો દીવ મિરર News ચેનલ પર દરરોજ રેગ્યુલર.
તેમના દ્વારા ટૂંક સમયમાં જ વડોદરા શહેર અને તેમના તાલુકાઓમાં પણ પોતાના ધ હ્યુમન કેર ફાઉન્ડેશનની ફ્રેન્ચાઇઝી લેવા માંગતા વ્યક્તિઓએ તેમનો સંપર્ક કરી શકે છે અને તેમના દ્વારા ક્લાસીસનું પણ આયોજન કરેલ છે. સંવાદદાતા અલ્તાફ મલેક, દિવ મિરર News, વડોદરા.
નામ અને પરિચય.
મારું નામ અલીઝા મકરાની છે. હું હ્યુમન કેર ફાઉન્ડેશનની મહિલા પ્રમુખ છું. હું મહેંદી આર્ટિસ્ટ છું.
આજે તમે જે સ્ટોલ લગાવ્યો છે એના વિશે થોડી માહિતી આપશો?
મેં સ્ટોલ રોયલ બ્યુટી સેમિનારમાં સ્ટોલ મૂક્યો છે, જે લાલબાગ અતિથિ ગૃહ વડોદરામાં થઈ રહ્યું હતું. નવ અને દસ તારીખ બે દિવસ મારો સ્ટોલ હતો, જેમાં મેં મહેંદીના બધા પ્રોડક્ટ્સ રાખ્યા છે.
શું બોલ सकते हो तुम?
મહેંદીના પ્રોડક્ટમાં મેં મહેંદીના પાવડર, મહેંદી ઓઇલ, મહેંદી કેવી રીતે બનાવવાની એ બધી એટલે માહિતીનો પેમ્પલેટ રાખ્યો છે, જેની અંદર મેં બધી રીતે ડિટેલ્સ સુધી લખેલું છે. જે જે છોકરીઓને મહેંદી બનાવવી છે તે હું પેમ્પલેટ આપીશ અને એની સાથે સાથે મેં મહેંદીની નેલ પોલિશ રાખું છું, જે આલ્કોહોલ ફ્રી છે, જે એટલે તમે હલાલ પ્રોડક્ટ છે, એટલે મુસ્લિમ છોકરીઓ યુઝ કરી શકે છે. એટલે મેં બધી યુનિક યુનિક પ્રોડક્ટ મૂક્યો છે. મહેંદીના સ્ટીકર્સ પણ મૂક્યા છે અને સાથે સાથે મેં ઇન્સ્ટન્ટ મહેંદીની ડીપ હેના પેસ્ટ આવે છે એ પણ મૂકી છે, જે પોકેટ ફ્રેન્ડલી છે, એટલે તમે ટ્રાવેલ કરો એ યુઝફુલ રહેશે, એટલે પાંચ મિનિટમાં કલર આવી જાય. એટલે મેં યુનિક પ્રોડક્ટ થોડોક લઈને આવી છું. એ બધા મેં ડિસ્ક્રાઇબ કર્યા છે બધાને, રિવ્યૂ પણ સારા આવ્યા છે.